તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી મજેદાર વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ મિત્રો, હમણાં એસબી હિન્દુસ્તાનને હમણાં કાલે સાંજે મિત્રો તેમના એસબી હિન્દુસ્તાની મિત્રો એવા ભરતજીની આઈડિયા મિત્રો કાલે સાંજે એક પોસ્ટ હતી મિત્રો. તે પોસ્ટ હતી મિત્રો કોઈક શોપિંગની મિત્રો હતી પોસ્ટ. તે પોસ્ટનું શું કારણ છે તે જાણીશું આજના વિડીયોમાં. તો તો વિડીયોમાં બના રહેજો અને મિત્રો વિડીયોમાં થોડું ઘણું પણ ગમે તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલ પર ના હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળી રહે છે. અને મિત્રો એસબી હિન્દુસ્તાનના દસે દસ એક્ટરોને મિત્રો લાઈફસ્ટાઈલ જોયું તો આપણી ચેનલમાં છે, તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને મિત્રો એસબી હિન્દુસ્તાનીના મિત્રો ઓલ ગાડી કલેક્શન વિડીયો પણ આપણી ચેનલમાં છે, તે પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો આજના વિડીયોમાં આપણે જાણવાના છે મિત્રો તે પોસ્ટનું શું કારણ હતું મિત્રો, તે શોપિંગ કેવું છે અને શું કારણ છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોમાં બના રહેજો અને વિડીયો સ્ટાર્ટ કરતાં મિત્રો જણાવો કે મિત્રો ચેનલ પર ના હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તમને બીજી વખત કહું છું સબસ્ક્રાઈબ કરવાનું, તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો સ્ટાર્ટ કરીએ મિત્રો, તેનું શું કારણ છે તો મિત્રો જાણીએ મિત્રો તે તેનું કારણ શું છે તો જાણીએ મિત્રો. તો મિત્રો તેનું કારણ છે મિત્રો તેમને કોઈક મોટી દુકાન ઓપન કરી છે, તે હોજે સાંજે આઠ વાગે મિત્રો તેમને ભરતજીની આઈડી પર મિત્રો પોસ્ટ કરેલી હતી, તે મેં જોઈ હતી ઇન્સ્ટાગ્રામ પર. અને મિત્રો તે તેમનું ઓપનિંગ તારીખ છે મિત્રો સત્યાવીસ જૂન મિત્રો બે હજાર પચીસ મિત્રો તેમની સત્યાવીસ જૂને અગિયાર વાગે મિત્રો તેમનું દુકાનનું ઓપનિંગ છે. તે દુકાન કઈ છે તે સત્યાવીસ તારીખે જ ખબર પડશે અને બીજું કાંઈ એનું કારણ નથી. અને મિત્રો સત્યાવીસ તારીખે મિત્રો તે પોસ્ટનું મિત્રો જે દુકાનનું ઉદ્ઘાટન છે તે પણ અગિયાર વાગે મિત્રો છે અને તેનું બીજું કોઈ પણ કારણ નથી મિત્રો. તે સત્યાવીસ તારીખે મિત્રો તે દુકાનનું ઉદ્ઘાટન છે તે પોસ્ટ હતી મિત્રો ભરતજીની આઈડી ઉપર મિત્રો, તે મેં સાંજે જોઈ હતી, તે તમને વિડીયોમાં જણાવી દીધું એનું શું કારણ હતું. તો વિડીયો ગમ્યો તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલ પર ના હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તમને ત્રીજી વખત પણ કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો, વિડીયો લાઇક કરવાનો, વિડીયો થોડો ઘણો ગમે તો વિડીયોને ફરીથી કહું છું લાઇક કરી દેજો અને ચેનલ પર ના હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળી રહે છે. તો મળીશું એક નવા મજેદાર વિડીયો મિત્રો. તો જય માતાજી આજના વિડીયોમાં.